જય હિન્દ, જય ભારત વિદ્યાર્થી મિત્રો. હું મનીષ સંધી આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત કરું છું WebSankulના આપણા ઓનલાઈન પ્લેટફોર્મ પર. આજે લાઈવ નથી આવી શકતો એટલા માટે જે છે તમારા માટે રેકોર્ડેડ ફોર્મમાં જે છે લેક્ચર અપલોડ કરી રહ્યો છું. તમારી તૈયારી કોઈ પણ ભોગે જે છે અટકવી ન જોઈએ. આજે આપણે 2 દિવસના મહત્વપૂર્ણ કરંટ અફેર્સની ચર્ચા કરવાની છે. આજે આપણે 2 અને 3 ડિસેમ્બરના મોસ્ટ આઈએમપી કરંટ અફેર્સની ચર્ચા કરીશું. So let's begin it. ચર્ચાને આગળ વધારું એ પહેલા WebSankul તમારા માટે લઈને આવ્યું છે મેન્ટરશીપ પ્રોગ્રામ, એટલે કે સુપર 50. ગુજરાતના જે છે 50 વિદ્યાર્થીઓ એવા કે જે જીપીએસસી જે છે એ એસ કરવા ઈચ્છે છે, અથવા તો એસ કરવાનો મતલબ છે કે સફળતા મેળવવા ઈચ્છે છે અને એમને સતત માર્ગદર્શનની જરૂર પડે છે. ટાઈમ ટેબલ કેવી રીતે બનાવવું જોઈએ, વાંચવું કેવી રીતે જોઈએ અને સતત સંપર્કમાં તમારી સાથે જે છે ફેકલ્ટી મિત્રો રહે એવો અદ્ભુત જે છે 1 to 1 mentorship programme તમારા માટે લઈને આવ્યું છે. આમાં જે છે પહેલા 50 વિદ્યાર્થીઓની પસંદગી કરવામાં આવશે, તો વહેલા તે પહેલાના ધોરણે જે આમાં એડમિશન મેળવે છે એમનું એડમિશન કન્ફર્મ થશે, કારણ કે 50થી વધારે વિદ્યાર્થીઓને આપણે જે છે 1 to 1 mentorship આપી ન શકાય. તો આની અંદર જે છે ફીસ આમ તો 40,000 રૂપિયા છે, પરંતુ 24,999માં જે છે અત્યારે હાલ આપણે પહેલી બેચ લોન્ચ કરી છે, એટલા માટે તમને આ ઓફર મળી રહ્યું છે. વધુ કોઈ માહિતી તમારે જાણવી હોય, આ પ્રોગ્રામ વિશે કંઈક જાણવું હોય, આના વિશે વિસ્તૃત માહિતી મેળવવી હોય તો તમે આપેલા હેલ્પલાઇન નંબર પર ફોન કરીને વધુ અને વિસ્તૃત માહિતી મેળવી શકો છો. જ્યારે જ્યારે પણ પ્રશ્ન આવે તો પહેલા જાતે અટેમ્પ્ટ કરજો અને પછી જે છે એનો જવાબ જે છે ડિટેલમાં જોવાનો પ્રયાસ કરજો. નીચેનામાંથી જે છે વડાપ્રધાન તરીકેના કાર્યકાળ દરમિયાન રાજ્યસભામાં ગૃહના નેતાનું પદ સંભાળ્યું નથી. તો હવે એવા વડાપ્રધાન કે જે રાજ્યસભાના નેતા ન હતા. જનરલી જે છે સાહેબ વડાપ્રધાન જે છે સામાન્ય રીતે એ લોકસભામાંથી જે છે નેતા તરીકે ઓળખાતો હોય છે, પરંતુ જે ગૃહનો સદસ્ય હોય એ ગૃહનો નેતા બની જતો હોય છે સાહેબ. તો અહીંયા જે છે સાહેબ જવાબ આવશે આની અંદર વિશ્વનાથ પ્રતાપસિંહ, એટલે HD Deve Gowda, Indrakumar Gujral અને જે છે ડોક્ટર મનમોહનસિંહજી એ જ્યારે વડાપ્રધાન બન્યા તો એ રાજ્યસભાના સાંસદ હતા સાહેબ. હવે જે છે under the leadership of which Indian Prime Minister did Prasar Bharati come into existence in 1990? એટલે કે 1990માં પ્રસાર ભારતી કયા વડાપ્રધાનના કાર્યકાળ દરમિયાન અસ્તિત્વમાં આવી હતી? તો વીપી સિંહ. અગેન જે છે જવાબ આવી જશે આપણી પાસે. તો આન્સર જે છે વીપી સિંહ આપણી પાસે જવાબ આવી જાય.
તો આજે આપણે શ્રી વિશ્વનાથ પ્રતાપસિંહનો પરિચય મેળવવાનો છે. એમનો જે છે જન્મ 25 જૂન 1931ના રોજ અલાહાબાદ ખાતે થાય છે. અગ્રણી રાજકારણી અને ભારતના જે છે સાતમા વડાપ્રધાન તરીકે એમણે સેવાઓ આપી સાહેબ. વિશ્વનાથ પ્રતાપસિંહજીની વાત કરીએ તો 2 December 1989થી લગાવીને 10 નવેમ્બર 1990 સુધી ભારતના વડાપ્રધાન તરીકે સેવા આપે છે. તો એમણે પદભાર આજના દિવસે જે છે, એટલે કે 2 ડિસેમ્બરના રોજ ગ્રહણ કર્યો હતો. એમના કાર્યકાળ દરમિયાન મંડલ કમિશનનો જે છે અહેવાલ લાગુ કરવામાં આવે છે. એમના કાર્યકાળ દરમિયાન અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ અધિનિયમ 1989 પસાર કરવામાં આવે છે. વીપીસી જે છે અલાહાબાદ ખાતેના જે છે કોરોન ખાતે ઇન્ટરમીડિયેટ કોલેજમાં ગોપાલ વિદ્યાલયની સ્થાપના કરી હતી અને 27 નવેમ્બર 2008માં જે છે નવી દિલ્હી ખાતે એમનું અવસાન થયું હતું. 1957માં ભૂદાન ચળવળમાં જે છે સક્રિય રીતે ભાગ લે છે. અલાહાબાદ જિલ્લાના પાસાના ખાતેનું ખેતર જે છે પોતાનું દાન આપી દે છે. 9 જૂન 1980થી 82 દરમિયાન જે છે ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રીનું પદ સંભાળે છે. એટલે કે વડાપ્રધાન બનતા પહેલા તેઓ મુખ્યમંત્રી રહ્યા હતા. તો એક આ ફેક્ટ આપણા માટે મહત્વપૂર્ણ થશે. 1983માં જે છે કેન્દ્રીય વાણિજ્ય મંત્રીનો પદ સંભાળે છે. પુરવઠા વિભાગનો જે છે વધારાનો હવાલો પણ મળે છે એમના કાર્યકાળમાં એમને. 74થી 76 દરમિયાન જે છે કેન્દ્રીય નાયબ વાણિજ્ય મંત્રી અને જે છે કેન્દ્રીય રાજ્ય કક્ષાના વાણિજ્ય મંત્રીનું પદ સંભાળે છે સાહેબ. 83ની અંદર જે છે રાજ્યસભાના સભ્ય પદે ચૂંટાઈ આવ્યા અને 84માં જે છે કેન્દ્રીય નાણાં મંત્રી બન્યા સાહેબ. એટલે નાણાં મંત્રાલય પદ પણ એમણે સંભાળ્યું. તેઓ એકમાત્ર ભારતના વડાપ્રધાન છે જેઓ ભૂતપૂર્વ રાજવી હતા સાહેબ. એટલે રાજા રજવાડામાંથી આવતા જે છે ભૂતપૂર્વ રાજવી હતા. માંડાના 41માં રાજા બહાદુર હતા સાહેબ. રાજીવ ગાંધી મંત્રાલયમાં જે છે વીપીસીને નાણાં મંત્રાલય અને સંરક્ષણ મંત્રાલય સહિત આ કેબિનેટ હોદ્દાઓ પણ આ મળ્યા હતા સાહેબ. રાજ્યસભાના નેતા. એમના કાર્યકાળ દરમિયાન જે છે રૂબૈયા સઈદનું જે છે અપહરણ થયું અને આતંકવાદીઓને મુક્ત કરવામાં આવ્યા અને એ જે છે એના માટે જાણીતા બન્યા. 1990માં જે છે કાશ્મીરની ખીણમાંથી કાશ્મીરી હિન્દુઓનું જે છે હિજરત એમના સમયગાળા દરમિયાન. માંડાના રાજા રામગોપાલ સિંહ કુટુંબીના નાતે તેમના કાકા થતા હતા. 5 વર્ષની ઉંમરે વિશ્વનાથને જે છે દત્તક લીધો હતો સાહેબ. આગળ વાત કરીએ ભાઈ, કાલક્રમિક રીતે જે છે ભારતના વડાપ્રધાનને જે છે સંબંધિત કાર્યકાળના આધારે જે છે ગોઠવણી કરવાની છે. આવો જીકેનો પ્રશ્ન પૂછાઈ ચૂકેલો છે. 4 1 5 2 3. એટલે ચરણસિંહની વાત કરીએ સાહેબ તો એ 1979થી જે છે 1980 સુધી સાહેબ. વિશ્વનાથ પ્રતાપસિંહની વાત કરીએ તો 89થી જે છે 90 સાહેબ. ત્યાર પછી ચંદ્રશેખરજીની વાત કરીએ તો 90થી 91, એચડી દેવગૌડા જે છે 96થી 97 અને આઈ કે ગુજરાલ જે છે 97થી 98. તો આ કાલક્રમિક ક્રમ જે છે આપણે ખાસ ધ્યાન રાખી લેવાનો છે.
મૂવિંગ અહેડ જે છે, વિશ્વ કમ્પ્યુટર સાક્ષરતા દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો આપણને બધાને ખબર છે, આ 2 ડિસેમ્બરના રોજ જે છે આની ઉજવણી કરવામાં આવે છે. તો 2 ડિસેમ્બર એટલે વિશ્વ કમ્પ્યુટર સાક્ષરતા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. કમ્પ્યુટર વિશે લોકોને જાગૃતિ ફેલાવવા માટે 2001માં જે છે આ દિવસની ઉજવણીની શરૂઆત થાય છે. 2001માં NIIT નામની જે છે ભારતીય કંપની દ્વારા એની પોતાની 20મી વર્ષગાંઠના સંદર્ભમાં જે છે આ દિવસની ઉજવણીની શરૂઆત કરી. NIITનો મતલબ થાય છે National Institute of Information Technology અને આનું પૂરું નામ પણ જે છે આપણને ખ્યાલ હોવો જોઈએ. આ ઉપરાંત વિશ્વ એડ્સ દિવસ 2024ની વાત કરીએ તો 2023માં ગુજરાતમાં જે છે HIV પ્રસારનો દર જે છે એ 0.19%માં જે છે ઘટાડો આવ્યો છે. આ વર્ષે જે છે "Take the right path, my health my right" નામની જે છે થીમ છે સાહેબ. આ થીમ ખાસ યાદ રાખી લેવાની છે આપણે સાહેબ. છેલ્લા 7 મહિનામાં જે છે 22,50,000થી વધુ લોકો જે છે HIV સંબંધિત માર્ગદર્શન, તપાસ અને સારવારની સેવાઓ ગુજરાતની અંદર મેળવી ગુજરાતના સંદર્ભમાં. રાષ્ટ્રીય પ્રદૂષણ નિયંત્રણ દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો આ દિવસ જે છે સાહેબ 2 ડિસેમ્બરના રોજ જે છે એ ઉજવવામાં આવે છે. દર વર્ષે 2 ડિસેમ્બર રાષ્ટ્રીય પ્રદૂષણ નિયંત્રણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ભોપાલ ગેસ દુર્ઘટના બધાને યાદ હશે ભાઈ, અને એના અવસર પર જે છે આ દિવસ પસંદ કરવામાં આવ્યો છે સાહેબ. તો આ મનાવવાનો ઉદ્દેશ્ય જે છે એ શ્રદ્ધાંજલિ આપવાનો એક ઉદ્દેશ્ય સાથે 1984માં 2 અને 3 ડિસેમ્બરની મધરાત્રે મધ્યપ્રદેશની રાજધાની ભોપાલની અંદર આખી દુનિયા જે છે હલી ગઈ સાહેબ. યુનિયન કાર્બાઇડ ઇન્ડિયા લિમિટેડના પ્લાન્ટમાંથી માઇક નામના જે છે ઓળખાતા મિસાઇલ આઇસોસાયનાઇટ નામનો ઝેરી ગેસ લીક થયો સાહેબ. હજારો લોકોના જે છે મૃત્યુ થઈ ગયા સાહેબ આની અંદર, અને એ અવસર પર જે છે આ દિવસની ઉજવણીની શરૂઆત કરવામાં આવી છે. તો સેન્ટ્રલ પોલ્યુશન કંટ્રોલ બોર્ડ જે છે CPCBની વાત કરીએ તો એ પર્યાવરણ, વન અને જળવાયુ પરિવર્તન મંત્રાલય અંતર્ગત જે છે બનાવવામાં આવેલી એક વૈધાનિક સંસ્થા છે સાહેબ. આની સ્થાપના 1974માં 22 સપ્ટેમ્બરના રોજ જળ પ્રદૂષણ નિવારણ અને નિયંત્રણ કાયદા 1974 અંતર્ગત કરવામાં આવે છે. ત્યાર પછી જે છે આ જ બોર્ડને પછી વાયુ પ્રદૂષણ નિવારણ નિયંત્રણ જે છે એની જવાબદારી પણ આપવામાં આવે છે સાહેબ. તો જળ પ્રદૂષણની જવાબદારી પહેલા આપવામાં આવે છે, પછી વાયુ પ્રદૂષણની જવાબદારી. આનું કાર્ય ભારત સરકારના જળ અને વાયુ પ્રદૂષણના નિવારણ નિયંત્રણ માટે વાયુ ગુણવત્તામાં જે છે સુધારો કરવા માટે જે છે અલગ અલગ પ્રકારનું પરામર્શ અને સલાહ આપવાનું કાર્ય છે સાહેબ. તો આ અલગ અલગ રાજ્યો વચ્ચે જે છે સર્જાતા બોર્ડો વચ્ચે સર્જાતા જે વિવાદોનું નિરાકરણ પણ લાવવાનો પ્રયાસ કરે છે સાહેબ આ બોર્ડ. ભારત સરકાર દ્વારા જે છે અન્ય કાર્યો જે અમલમાં મૂકવામાં આવે છે એને પણ લાગુ કરવાનું કાર્ય કરે છે. આનું હેડક્વાર્ટર નવી દિલ્હી ખાતે આવેલું છે સાહેબ.
25 ટન બોલાર્ડ પુલ ટગ જે છે, જે ભારતીય નૌસેનાની અંદર જે છે જહાજો વગેરેને ખેંચવા માટે એક ટગનો ઉપયોગ થાય છે, એક પ્રકારનો જહાજ જે બીજા અન્ય જહાજોને જે છે ખેંચવા માટે ઉપયોગ થાય છે. ભીષ્મ અને બાહુબલીની ડિઝાઇન નિર્માણમાં કોણે જે છે સામેલ હતું સાહેબ? તો આની અંદર ટીટાગઢ રેલ સિસ્ટમ લિમિટેડ આ જે છે સામેલ હતું સાહેબ. તો હાલમાં જે છે બે પુલ ટગ છે, ભીષ્મ અને બાહુબલીનો ભારતમાં જે સમાવેશ કરવામાં આવ્યો છે સાહેબ, અને એટલા માટે જે છે ચર્ચામાં હતું સાહેબ આ. તો 6 ટોટલ આવા જે છે 25 ટનના 6 જે છે પુલ ટગ બનાવવાના છે. એના માટે ટીટાગઢ રેલ સિસ્ટમ લિમિટેડ કોલકાતાને જે છે 2021માં જે છે આ કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે સાહેબ. તો શિપયાર્ડ ભારતીય શિપ ડિઝાઇન ફર્મ જે કંપની છે આપણી પોતાની ભારત સરકારની, એના સાથે સહયોગથી જે છે આ કાર્ય કરી રહ્યું છે. ભગવાન બિરસા મુંડાજીની 150મી જન્મ જયંતિ નિમિત્તે આપણા ગુજરાત રાજ્યના જે છે આદિવાસી જિલ્લાઓમાં આદિવાસી જન ઉત્કર્ષ મહોત્સવ 2024નો ખાલી જગ્યા ખાતેથી પ્રારંભ કરવામાં આવ્યો છે સાહેબ. તો રાજ્ય કક્ષાની જે છે પ્રારંભ વલસાડ ખાતેથી કરવામાં આવે છે. બહુ ધ્યાનથી સાંભળજો ભાઈ. આની અંદર કેન્દ્ર સરકાર દ્વારા 15 નવેમ્બરને જે છે જનજાતીય ગૌરવ દિવસ તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું છે. ક્યારથી? તો 2021થી. અને 15 નવેમ્બર એટલે કે ભગવાન બિરસા મુંડા સાહેબની જે છે જન્મ જયંતિ છે અને 2024માં ભગવાન બિરસા મુંડા સાહેબની 150મી જન્મ જયંતિની ઉજવણી છે સાહેબ. અને આ જ અવસર પર જનજાતીય ગૌરવ દિવસ પણ ઉજવવામાં આવે છે. અને 150મી જન્મ જયંતિને ધ્યાનમાં રાખીને ગુજરાત સરકારે આદિવાસી જન ઉત્કર્ષ મહોત્સવની પણ શરૂઆત કરી છે અને આનો પ્રારંભ વલસાડ ખાતેથી જે છે 28 નવેમ્બરના રોજ કરવામાં આવે છે. ધ્યાનથી સાંભળજો. આ મહોત્સવનો જે છે સમાપન સમારોહ જે છે એમની 11 ડિસેમ્બરના રોજ યોજાવાનો છે સાહેબ. કઈ જગ્યાએ? તો અંબાજી ખાતે યોજાવાનો છે. શરૂઆત વલસાડ ખાતેથી થઈ, પણ જે છે એનું સમાપન સમારોહ જે છે એ અંબાજી ખાતે યોજાશે. આ અંતર્ગત જે છે 18 જિલ્લાઓને જે છે આવરી લેવામાં આવશે સાહેબ. પહેલા તબક્કાની અંદર જે છે વલસાડ, નવસારી, ડાંગ અને સુરત જિલ્લાઓને આવરી લેવામાં આવશે. ત્યાર પછી છોટા ઉદેપુર જે છે ખાતે મુખ્ય કાર્યક્રમનું આયોજન કઈ જગ્યાએ કરાશે? તો છોટા ઉદેપુર ખાતે કરવામાં આવશે સાહેબ. 7-8 ડિસેમ્બર મહીસાગર, સંતરામપુર જે છે આ જિલ્લાઓની અંદર ફરશે. આણંદ જિલ્લાની અંદર, પંચમહાલ, ખેડા જિલ્લામાં. પછી બનાસકાંઠાના અંબાજી ખાતે જે છે પાછો જે છે આનો સમાપન સમારોહ જે છે એનું ઉજવણી કરવામાં આવશે સાહેબ. તો આ પણ જે છે ખાસ ધ્યાન રાખી લેજો. કોના હસ્તે જે છે સાબરમતી રિવરફ્રન્ટ ખાતે અમદાવાદ ઇન્ટરનેશનલ બુક ફેસ્ટિવલ 2024નો પ્રારંભ કરવામાં આવ્યો છે? તો આનો પ્રારંભ જે છે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીના હસ્તે જે છે કરવામાં આવે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ જે છે એમના હસ્તે રિવરફ્રન્ટ સેન્ટર પાલડી ખાતે ભારત સરકારના શિક્ષણ મંત્રાલય અને નેશનલ બુક ટ્રસ્ટના સહયોગથી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આ મેળાનું જે છે આયોજન કરવામાં આવ્યું છે સર.
તો અહીંયા મુખ્યમંત્રી જે છે પોતાના ખીજામાંથી પૈસા કાઢે છે. મધર ઓફ ડેમોક્રેસી ઇન્ડિયા, વેદ કલ્પતરુ, સામૂહિક હિત કા દીપ જલે એટલે કે મન કી બાત @100 અને વડાપ્રધાન મોદી સાહેબ દ્વારા લખી લિખિત એક્ઝામ વોરિયર્સ પુસ્તક જે છે જેવા ડિજિટલ પેમેન્ટ વડે જે છે એ ખરીદી કરે છે સાહેબ. તો અહીંયા પુસ્તકો જે છે એ ખાસ ધ્યાન રાખવાના છે, પુસ્તકોના નામ ધ્યાન રાખવાના છે. મધર ઓફ ડેમોક્રેસી હોય સાહેબ ઇન્ડિયા, વેદ કલ્પતરુ જે છે, સામૂહિક હિત કા દીપ જલે સાહેબ એટલે કે મન કી બાત @100 અને જે છે આ પુસ્તક ડિજિટલ પેમેન્ટ વડે ખરીદે છે. હેરિટેજ સિટી અમદાવાદને સાહિત્ય અને પુસ્તક પ્રકાશન ક્ષેત્રે આખા વિશ્વમાં પ્રચલિત કરવાના ઉદ્દેશ્યથી સાહેબ આનું આયોજન જે છે વાંચે ગુજરાત 2.0નું પણ આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે એક બાબત તમારે ધ્યાન રાખવાની છે કે આ બુક મેળાનું આયોજન જે છે, પુસ્તક ફેરનું આયોજન જે છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરવામાં આવે છે. પરંતુ આ વખતે પહેલી વખત ભારત સરકારના શિક્ષણ મંત્રાલય અને National Book Trust of India જે છે આને રાષ્ટ્રીય કક્ષાનો જે છે દરજ્જો આપી દીધો છે સાહેબ. એટલે કે હવે આનું આયોજન પહેલી વખત જે છે રાષ્ટ્રીય કક્ષા વખત જે છે કરવામાં આવેલું છે સાહેબ. તો એ પણ ધ્યાન રાખી લેજો. આની અંદર કયા જિલ્લાના ધારીને નવી નગરપાલિકા બનાવવાની મંજૂરી આપવામાં આવી છે? તો સાહેબ કયા જિલ્લાની અંદર આવેલું ધારી? તો અમરેલી જિલ્લાની અંદર આવેલું ધારી એને નવા જે છે બનાવવાની જાહેરાત થઈ છે. તો ધારી છે નવી નગરપાલિકા બનાવવાની મંજૂરી આપવામાં આવી છે. તો અમરેલી જિલ્લાના ધારીને જે છે નવી નગરપાલિકા બનાવવાની મંજૂરી જે જાહેરાત કરવામાં આવી છે. ધારી ગ્રામ પંચાયતની નજીકના વિસ્તારો જેમ કે પ્રેમપરા છે, હરિપરા છે, વેકરિયાપરા છે, આ બધાને ભેગા કરીને જે છે ધારી નગરપાલિકા બનાવવામાં આવી છે. અને આ ધારી નગરપાલિકા ગુજરાત રાજ્યની જે છે 160મા નંબરની નગરપાલિકા બની રહી છે સાહેબ. હવે ગુજરાતની અંદર આ ઉપરાંત રાજ્ય સાબરકાંઠાની જે છે ઈડર નગરપાલિકામાં જવાનપુરા, સદાતપુરા ગામ, સોસાયટી વિસ્તાર એ બધાના પણ જે છે નગરપાલિકાના વિસ્તરણને મંજૂરી આપી છે. હવે આપણા રાજ્યની અંદર અ વર્ગની 22, બ વર્ગની 30, ક વર્ગની 60 અને ડ વર્ગની 40, 42, ટોટલ જે છે 159 નગરપાલિકાઓ હતી. હવે ડ વર્ગની એટલે કે આની અંદર એક બીજો આંકડો ઉમેરી દો 43, એટલે ટોટલ આંકડો થઈ જાય 160 નગરપાલિકાઓ થઈ ચૂકી છે. એને જે છે આંકડાકીય માહિતી જરા ધ્યાન રાખી લેજો. ઉત્તર પ્રદેશ સરકારે જે છે પ્રયાગરાજમાં મહાકુંભ વિસ્તારને નવા જિલ્લા તરીકે જાહેર કર્યો છે. ઉત્તર પ્રદેશમાં હવે કુલ જિલ્લાઓની સંખ્યા કેટલી થઈ છે સાહેબ? તો ઉત્તર પ્રદેશની અંદર કુલ જિલ્લાઓની સંખ્યા વધીને 76 થઈ ચૂકી છે સાહેબ. તો આ જે છે વર્ષ 2025માં જાન્યુઆરી અને ફેબ્રુઆરી મહિનાની અંદર વાત કરીએ તો ઉત્તર પ્રદેશના પ્રયાગરાજની અંદર જે છે મહાકુંભ મેળાનું આયોજન થવાનું છે સાહેબ. 45 દિવસ સુધી આ કાર્યક્રમ ચાલવાનો છે. એના પહેલા ઉત્તર પ્રદેશ સરકારે નિર્ણય લીધો છે કે સંગમ અને એની આસપાસના વિસ્તારને ભેગું કરીને મહાકુંભ મેળા જિલ્લા, મહાકુંભ મેળા ડિસ્ટ્રિક્ટ તરીકે જે છે જાહેર કરવામાં આવેલું છે સાહેબ. તો નવો ડિસ્ટ્રિક્ટ જે છે એ આવી ચૂક્યો છે સાહેબ.
ઉત્તર પ્રદેશમાં 75ને બદલે જે છે ટોટલ જિલ્લાઓની સંખ્યા જે છે હવે 76 થઈ ગઈ સાહેબ. જિલ્લા મેજિસ્ટ્રેટ જે છે એમણે ઉત્તર પ્રદેશ રેવન્યુ કોડ સુધારા અધિનિયમ 2016 એની કલમ 12નો ઉપયોગ કરતા આ નવો જિલ્લો બહાર પાડ્યો છે સાહેબ. આ કાયદો જે છે તંત્રને એડિશનલ જિલ્લા મેજિસ્ટ્રેટની નિમણૂક કરવાની અને નવા જિલ્લાની અંદરના તમામ કેસોનું સંચાલન કરવાની સત્તા પ્રદાન કરતું હોય છે. તો આ કાયદાનો જે છે એ કાયદાકીય સત્તાનો ઉપયોગ કરીને બનાવવામાં આવ્યો છે. પ્રયાગરાજ ડિવિઝનની અંદર જે છે કુલ કેટલા જિલ્લાઓ થઈ ગયા ભાઈ? હવે 5 જિલ્લાઓ થઈ ચૂક્યા છે સાહેબ. પ્રયાગરાજની સાથે સાથે પ્રતાપગઢ, કૌશાંબી, ફતેહપુર અને મહાકુંભ મેળા જિલ્લાનો હવે આ ડિવિઝનની અંદર સમાવેશ થઈ ચૂક્યો છે સાહેબ. ક્લાસિકલ ચેસની અંદર 2800 ઇલો રેટિંગ હાંસલ કરનારા બીજા ભારતીય કોણ બન્યા છે? અને જે છે સાહેબ, દુનિયાની અંદર ટોપ રેટેડ ખેલાડીઓની અંદર આમનો હવે સમાવેશ થયો છે. આમનું નામ છે અર્જુન એરિગેસી. 1 December 2024ના રોજ જે છે ઇતિહાસ રચ્યો. ગ્રાન્ડ માસ્ટર અર્જુન એરિગેસી જે છે આપણા ભારતના પહેલા ગ્રાન્ડ માસ્ટર વિશ્વનાથ આનંદ પછી બીજા ભારતીય બન્યા છે જેમણે ક્લાસિકલ ચેસ રેન્કિંગમાં જે પોઈન્ટ ટેલી જે છે એમાં 2800 ઇલો રેટિંગ જે છે વટાવી લીધા છે સાહેબ. આ ભારતના બીજા નંબરના ખેલાડી છે અને વિશ્વના 16મા ખેલાડી છે જેમણે આટલું જે છે પોઈન્ટ હાંસિલ કર્યા હોય સાહેબ. 2801ના રેટિંગ સાથે વિશ્વમાં જે છે અત્યારે હાલ એક્ટિવ પ્લેયરની લિસ્ટની અંદર ચોથા નંબરે છે. અને આ જે છે 45મી ચેસ ઓલિમ્પિયાડ તમને યાદ આવતી હશે, હંગેરીના બુડાપેસ્ટ ખાતે યોજાય છે. પહેલી વખત ભારતીય મહિલા અને પુરુષોની બંનેની ટીમે ગોલ્ડ મેડલ જીત્યો. પુરુષોની ટીમ જે ગોલ્ડ મેડલ જીતી એમાં અર્જુન એરિગેસી એમનો સૌથી મોટો સિંહ ફાળો હતો સાહેબ. માત્ર 14 વર્ષે અર્જુન એરિગેસી જે છે એ 14 વર્ષ 11 મહિના અને 13 દિવસના રોજ જે છે એમણે આટલી નાની ઉંમરે ગ્રાન્ડ માસ્ટરનું ટાઇટલ વિજેતા પ્રાપ્ત થયું હતું. અત્યારે હાલ સૌથી વધારે જે છે રેટિંગ પોઈન્ટ ધરાવતા ખેલાડી કોણ છે? તો નોર્વે દેશના મેગ્નસ કાર્લસન છે, કાલુભૈયા છે, 2831 પોઈન્ટ સાથે નંબર 1 પર છે. પછી અમેરિકાના છે ફેબુઆનો કારુઆના, એને કાળું કાળું ભૈયા છે, ઉપર કાળું છે, નીચે બી કાળું છે ભાઈ, તો એ પણ 2800.85 પોઈન્ટ સાથે બીજા નંબર પર છે. હિકારુ નાકામુરા એ પણ 11 અમેરિકાના છે, એ 2802 પોઈન્ટ સાથે ત્રીજા નંબર પર. અર્જુન એરિગેસી જે છે એ ચોથા નંબર પર છે. પાંચમા નંબર પર જે છે ભારતના જ ખેલાડી છે ડી ગુકેશજી છે સાહેબ, એ જે છે પાંચમા નંબર પર છે સાહેબ. કયા રાજ્યએ ખેડૂતોને વાર્ષિક સહાય તરીકે 15,000 પ્રતિ એકર પ્રદાન કરતી રાહત પ્રદાન કરતી રાયતુ ભરોસા યોજના અમલ કરવાની જાહેરાત કરી છે? તો આ સરકાર છે તેલંગાણા સરકાર છે સાહેબ. તેલંગાણા સરકારે જે છે અનુમુલા રેવંત રેડ્ડીએ જાહેરાત કરી છે કે ભાઈ, સંક્રાંતિ પછી રાયતુ ભરોસા યોજનાનું અમલીકરણ કરવામાં આવશે. અને કોંગ્રેસે જે ઇલેક્શનમાં ગઈ ત્યારે 6 ગેરંટી સ્કીમ આપી હતી, એના અંતર્ગતની આ સ્કીમ છે. આમાં વાર્ષિક સબસિડી જે છે પહેલા 10,000 રૂપિયા હતી, એને વધારીને જે છે 15,000 રૂપિયા જે છે કરવાની જાહેરાત કરી છે અને આનું અમલીકરણ કરવાની જાહેરાત કરવામાં આવી છે. અમેરિકાના ચૂંટાયેલા રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ, 47 નંબરના ડોનાલ્ડ ટ્રમ્પ રાષ્ટ્રપતિ છે. જેમ જેમ જે છે 20 જાન્યુઆરી નજીક આવી રહી છે તેમ તેમ જે છે ડોનાલ્ડ ટ્રમ્પ પોતાની ટીમ તૈયાર કરી રહ્યા છે અને પોતાની ટીમની અંદર જે છે એમણે એક નામ છે એ બહુ અદ્ભુત છે. એફબીઆઈનું નેતૃત્વ કરવા માટે કોને નામાંકિત કર્યા છે? તો કાશ પટેલજીને નામાંકિત કર્યા છે. ભારતીય મૂળના છે, વડોદરા સાથે સંબંધ ધરાવે છે. તો અમેરિકાના 47માં રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ગુજરાતી મૂળના કશ્યપ પટેલ એટલે કે કાશ પટેલ જે છે એમને ફેડરલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશન જે છે એના આગામી ડિરેક્ટર તરીકે નિયુક્ત કર્યા છે. કાશ પટેલ જે છે ટ્રમ્પના પહેલા કાર્યકાળ દરમિયાન સંરક્ષણ મંત્રાલયની અંદર ચીફ ઓફ સ્ટાફ, નેશનલ ઇન્ટેલિજન્સના ડેપ્યુટી ડાયરેક્ટર, નેશનલ સિક્યોરિટી કાઉન્સિલની અંદર આતંકવાદ વિરોધી કાર્યક્રમોની અંદર જે છે ફરજ બજાવી ચૂક્યા છે સાહેબ, અને સૌથી ભરોસામંદ વ્યક્તિ તરીકે પણ ઓળખવામાં આવે છે. નવા ચૂંટાયેલા રાષ્ટ્રપતિ લગભગ 4000થી વધારે નિમણૂકો કરતા હોય છે. આપણે એક બે નિમણૂક સાંભળી રહ્યા છે, પણ 4000થી વધારે નિમણૂક કરવાની હોય છે એમને. તો ટ્રમ્પ જે છે, કાશ પટેલ જે છે ભારતીય મૂળના વિવેક અને પહેલા વિવેક રામાસ્વામી જે છે એમને એલન મસ્કની સાથે વાત કરીએ government efficiency, department of government efficiency જે છે એને લીડ કરવા માટે ગુજરાતીની નિમણૂક કરી હતી સાહેબ એમણે. આ ઉપરાંત જે છે શપથ ગ્રહણ સમારોહ જે છે 20 જાન્યુઆરી 2025ના રોજ યોજાવાનો છે સાહેબ. 47માં રાષ્ટ્રપતિ બનશે. એમની પહેલી જે સત્તાવાર નિમણૂક હતી સાહેબ એ કઈ હતી? તો સુશાંત સમરોલ વાઇલ્સ એટલે સુજી વાઇલ્સ જે છે એ ધ્યાન રાખી લેજો, એમની પહેલી સત્તાવાર નિમણૂક હતી. ચીફ ઓફ the આ સ્ટાફ તરીકે નિમણૂક કરવામાં આવ્યા હતા વ્હાઇટ હાઉસના સાહેબ. આ ઉપરાંત જે છે તુલસી ગાબાર્ડ જે છે નેશનલ ઇન્ટેલિજન્સના ડાયરેક્ટર તરીકે જે છે એમણે ટીમમાં સામેલ કર્યા છે. એમની ટીમની અંદર વાત કરીએ તો વાઇસ પ્રેસિડેન્ટ તરીકે જે છે જેડી વેન્સ છે સાહેબ. આ ઉપરાંત ઘણા બધા એવા નામ છે કે જે પરીક્ષા માટે મહત્વપૂર્ણ છે, એમાંથી એક તુલસી ગેબાર્ડ છે સાહેબ, સાથે સાથે જે છે એલન મસ્ક અને વિવેક રામાસ્વામી અને ત્રીજું આ કશ્યપ પટેલ. આ ત્રણ નામ તો તમારે જે છે ખાસ ધ્યાન રાખી લેવાના છે પરીક્ષામાં ભૂલ્યા વગર સાહેબ. કાશ પટેલનો જન્મ ગુજરાતી પરિવારમાં થયો હતો સાહેબ. 44 વર્ષના છે સાહેબ અત્યારે હાલ સાહેબ, અને એમના મૂળ જે છે ગુજરાતના વડોદરા સાથે સાહેબ મળતા આવે છે. 2013માં જે છે ડિપાર્ટમેન્ટ ઓફ જસ્ટિસની અંદર ટ્રાયલ એટર્ની તરીકે એમની નિમણૂક થાય છે. 2017માં હાઉસ ઓફ ઇન્ટેલિજન્સ કમિશન ખાતે જે છે આતંકવાદ વિરોધી વરિષ્ઠ અદાલતમાં જે છે વરિષ્ઠ સલાહકાર તરીકે નિમણૂક થાય છે. 2019માં રાષ્ટ્રપતિ ટ્રમ્પની નેશનલ સિક્યોરિટી કાઉન્સિલના જે છે કર્મચારી તરીકે નિયુક્ત થાય છે. આ ઉપરાંત એમના દ્વારા લખેલું એક પુસ્તક ખાસ ધ્યાન રાખી લેજો, Government Gangsters: The Deep State, the Truth and the Battle for Our Democracy, આ નામનું એક પુસ્તક લખ્યું છે કે ગવર્મેન્ટમાં કેવો ભયંકર ભ્રષ્ટાચાર હોય છે સાહેબ સરકારમાં, એના ઉપર એની ઘણી બધી આલોચના પણ થઈ હતી, પણ એમણે જે છે બહુ ચોખવટભરી રીતે જે છે આની અંદર ચર્ચા કરેલી છે.
અને એક બીજી સરસ મજાની માહિતી તમારા માટે કે જીપીએસસી ફાઉન્ડેશન બેચ શરૂ થવા જઈ રહી છે 9 December 2024થી. તો આપણે જે છે જીપીએસસીની આપણી ફાઉન્ડેશન બેચ સ્ટાર્ટ થઈ રહી છે. આ નવી બેચ જે છે 9 December 2024થી સ્ટાર્ટ થઈ રહી છે. આ ફાઉન્ડેશન બેચ જે છે એમાં જે વિદ્યાર્થી મિત્રો જોડાવા ઈચ્છે છે સાહેબ, આપેલા હેલ્પલાઇન નંબર પર ફોન કરીને વધુ અને વિસ્તૃત માહિતી જણાવી શકો છો, અથવા તો તમે જે છે સીધા આપણા સરગાસણ બ્રાન્ચ ખાતે ડાયરેક્ટલી પણ પહોંચી શકો છો. આ બેચની વિશેષતા એટલે કે તમને પ્રિલિમ, મેઇન્સ અને ઇન્ટરવ્યૂ ત્રણેયની તૈયારી એક સાથે કરાવવામાં આવે છે. સાથે સાથે જે છે ભરોસાપાત્ર જે છે ફેકલ્ટી ટીમ મળે છે તમને, કરંટ અફેર્સના વિશેષ લેક્ચર, કરંટ અફેર્સનું મેગેઝિન, વિડીયો કોર્સ અને જે છે સાહેબ સાથે સાથે આપણું મટીરિયલ તમને જે છે ફ્રીમાં મળે છે આ બેચમાં, અને આપણા ફેકલ્ટી મિત્રોનું માર્ગદર્શન પણ તમારી સાથે સાથે રહે છે. સમય થયો છે આજના ત્રણ પ્રશ્નોનો સાહેબ. લેક્ચર પૂરો થઈ ગયા પછી કોમેન્ટ બોક્સમાં લખવાના છે, ઝારખંડના મુખ્યમંત્રી તરીકે કોણે શપથ લીધા છે? તાજેતરમાં કયા મંત્રાલય હેઠળ ઈ ફાઇલિંગ પોર્ટલ શરૂ કરવામાં આવ્યું છે? નેટવર્ક રેડીનેસ ઇન્ડેક્સ 2024માં ભારતનો જે છે ક્રમ કયો રહ્યો સાહેબ? તો આ પ્રશ્નોના જવાબ લેક્ચર પૂરો થઈ ગયા પછી કોમેન્ટ બોક્સમાં તમારે લખવાના છે. તો આ હતા આપણા આજના દિવસના મોસ્ટ આઈએમપી current affairs. આશા રાખું છું આ લેક્ચર આપને ગમ્યો હશે. લેક્ચર ગમ્યો હોય, કન્ટેન્ટ ગમ્યું હોય તો નાનકડું લાઇક અને શેર કરવાનું ભૂલી જતા નહીં. મળીશું નેક્સ્ટ લેક્ચરમાં. ટિલ then મને રજા આપો. બાય બાય, ટેક કેર, જય હિન્દ, જય ભારત.